Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. એક તરફ ભુજનું બસ પોર્ટ પ્રવાસીઓને આકર્ષવા સજ્જ થઈ ગયું છે તો બીજી તરફ કેટલાક સમયથી રૂદ્રમાતા પુલની મરામતનું કાર્ય પણ પૂર્ણતાના આરે પહોંચ્યું છે. આગામી ટૂંક સમયમાં જ રૂદ્રમાતા પુલ ઉપરથી વાહનોની અવરજવર પણ શરૂ થાય તેની સાથે પુલ પરથી એસટી બસોનું પણ આગમન શરૂ થાય તેવી અપેક્ષા લોકો સેવી રહ્યા છે. જાણકારો પાસેથી મળતી માહિતી મુજબ રૂદ્રમાતા પુલની મરામતનું કાર્ય છેલ્લા તબક્કામાં પહોંચી ગયું છે, પરંતુ ભારે વાહનો અને એસટી બસ માટે હજુ જરૂરી ટેસ્ટિંગ કાર્ય કરવાનું બાકી છે, જે થઈ ગયા બાદ એસટી બસ પસાર થઈ શકશે. સૌપ્રથમ પુલનું બાંધકામ કેટલું મજબૂત છે એ જાણવા લોડ ટેસ્ટ કરવામાં આવશે અને આ ટેસ્ટિંગ દરમિયાન 2 દિવસ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદ 20 ટન લોડિંગ કરેલી ટ્રક બંને સ્પાન ઉપર લઈ જવામાં આવશે. પુલની નીચે મેજરમેન્ટ ઇક્વિપમેન્ટ લગાવી તેમાં આવતો ઝુકાવ નોટ કરવામાં આવશે. પછી તબક્કાવાર 100 ટન સુધીનું વજન એટલે કે 5 ટ્રક પસાર કરવામાં આવશે. કેટલું માઇક્રો અંશ ઝુકાવ આવે છે તે પણ નોટ કરવામાં આવશે. કુલ ભારતના 75% સુધીના ક્ષમતા અનુકૂળ ગણાય. આ ટેસ્ટિંગ પૂર્ણ થયા બાદ લોડ ટેસ્ટનું એજન્સી દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવશે અને પુલ બધા માપદંડો પર ખરું ઉતરશે તો 2 દિવસ બાદ હલકાથી ભારે વાહનો માટે ખુલ્લું મૂકવામાં આવે તેવી શક્યતા જાણકારો વ્યક્ત કરી રહ્યા છે. આ સાથે નિરોણા અને લોડાઈ રૂટને ડાયવર્ટ કરવામાં આવશે, જેથી એસટી બસના મુસાફરો સીધા ભુજ આવી શકશે. Special report, Kabir news, Kutch.